મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે ખેડૂત મિત્રો. આજની તારીખ 7/7/2025ને સોમવાર. ચાલો આપણે લાઈવ લાલ ડુંગળીનો બજાર ભાવ જાણીએ. હરાજી ચાલુ થઈ ગયેલ છે. આના 200 રૂપિયા થયેલ છે.
81 ભાઈ, તારે 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 94, 95, 96, 196, 3 વાર એરવન. હાલો આગળ.
196 રૂપિયા.
170 રૂપિયા, 70, 71, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 85, 86, 89, 90 રૂપિયા, 190 બોલો, 190, 91, 92, 92, 94, 94, 3 વાર રાજ્ય ગુરુ.
194 રૂપિયા થયેલ છે.
160, 61, 65, 68, 70, 72, 75, 80, 82, 82 રૂપિયા, 182 બોલો, 82, 182, 82, 83, 84, 85, 86, 88, 89, 85 બોલો, 90, 90 રૂપિયા, ત્રણ વાર.
190 રૂપિયા.
90 ભાઈ, કોઈને બોલો, 190. 190 રૂપિયા, 90 બોલો ભાઈ, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 200, 170, 81, 81, 82, 83, 84, 85, 86, 88, 88 રૂપિયા, 188 બોલો, 189, 90, 90 રૂપિયા, 190, 91, 92, 92 રૂપિયા, ત્રણ વાર રાજ્ય ગુરુ. હાલો આગળ.
સારી ક્વોલિટીનો માલ 193 રૂપિયા.
180,
192 રૂપિયા.